વલસાડમાં સાત વર્ષ અગાઉ અપહરણના કેસમાં ભાગતો ફરતો આરોપી વલસાડ સિટી પોલીસે હિમાચલના સિમલાથી ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસ મથકનો પોક્સો સહિતના અન્ય ગુનામાં સંડોવાયેલો આરોપી સાત વર્ષથી નાસતો ફરતો આરોપીને વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે તેને હિમાચલ પ્રદેશના સિમલામાંથી ધરપકડ કરી વલસાડ લવાયો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની રાહબરી હેઠળ વલસાડ ડીવાયએસપી એ કે વર્માની સૂચના પ્રમાણે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તેમજ પીએસઆઈ જેજી પરમાર અને એએસઆઈ જીતેન્દ્રભાઈ સુદામભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ હેતુભા અને સહદેવસિંહ પ્રવીણસિંહ તેમજ નરેન્દ્રસિંહ જસવંતસિંહની કામગીરી મુજબ વલસાડ સિટી પોલીસ મથકનો બે હજાર સત્તર ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અને પોક્સો બાર મુજબનો નાસતા ફરતો આરોપી અવનીશ ઉર્ફે ગોલુ રમેશ પ્રસાદ, જેઓ મૂળ સિદ્ધોગરના રહેવાસી છે, તાલુકા ગોલા, થાના બડહલગંજ, જિલ્લા ગોરખપુર. તેમને હાલ હિમાચલ પ્રદેશના સિમલામાં હોવાની બાતમી મળતા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે છેલ્લા સાત વર્ષથી નાસતા ફરતા આરોપી અવનીશ ઉર્ફે ગોલુ રમેશ પ્રસાદ, જેઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે, તેમને ઝડપી પાડ્યા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.